મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરી લઈએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી લઈએ તો મિત્રો, વિડીયોમાં આગળ તમે છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા સમયમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, અત્યારે વધારો જોવા મળી રહ્યો છે કે ઘટાડો, જેની વાત કરીએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેની અંદર દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર છસો અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર રૂપિયા. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. વાત કરીએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સિત્યોતેર હજાર રૂપિયા. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં છેલ્લા બે દિવસમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનાના શું બજાર ભાવ રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાણું રૂપિયા, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.